કેમ છો, મજામાં? આપણે આજે ગુજરાતી બિઝનેસ કમાં એવી ગપશપ કરવાના છીએ કે જે તમારા વ્યાપારને ડૂબતા નહીં માત્ર બચાવે, પણ એને નવી ઊંચાઈએ લઈ જાય. હા, બરાબર સાંભળ્યું, દોસ્તો. પણ એ પહેલા એક સવાલ: તમે ક્યારેય એવા વ્યાપારીને મળ્યા છો કે જેનો ધંધો ચાલતો નથી, પણ એ હજુ પણ જૂની રીતે જ અટવાયેલો છે, બદલવાની હિંમત નથી કરતો? અરે, ગુજરાતમાં આવા ઘણા દાખલા મળે. ગમે ત્યાં જજો, સુરતના હીરાના બજારમાં, વડોદરાની ઢાબેલીની લારી પર, કે પછી ભુજના ખાખરાના નાના ધંધામાં. આપણે ગુજરાતીઓ જાણીએ છીએ કે વ્યાપાર એટલે રિસ્ક, એટલે જીગર. પણ એક વાત કહું, જો તમે ખોટી દિશામાં દોડી રહ્યા હો, તો શું કરશો? બેસી જશો? દુકાન બંધ કરી દેશો? ના, દોસ્તો, તમે Pivot કરશો. Pivot એટલે શું? એ એવી હિંમતવાળી ચાલ છે, એવો જાદુઈ ફોર્મ્યુલો છે, જે તમારા વ્યાપારને નવું જીવન આપે છે. સમજો, ભુજનો એક ભાઈ ખાખરા વેચે છે, પણ ગ્રાહકોને એના બેસનના ખાખરા નથી ગમતા. શું કરશે? એ નવું ફ્લેવર લાવશે, જેમ કે ચટપટા મસાલા ખાખરા કે ચીઝ ખાખરા. અને બસ, એનો ધંધો ધૂમ મચાવી દેશે. આ જ છે Pivot, તમારા વ્યાપારનું નવું ગીત, નવું તાલ. આજે આપણે આ વિડીયોમાં જાણીશું કે Pivot શું છે, ગુજરાતી વ્યાપારીઓ માટે એ શા માટે એટલું મહત્વનું છે, અને સૌથી જરૂરી, તમે એને કેવી રીતે સ્માર્ટલી કરી શકો, જેથી તમારો ધંધો નવરાત્રિના ગરબાની જેમ ઝગમગી ઉઠે. ગુજરાતમાં આપણે હંમેશા નવું શીખીએ છીએ, નવું અજમાવીએ છીએ. જેમ કે વેરાવળના માછીમારોએ ઓનલાઈન ફિશ વેચવાનું શરૂ કર્યું, કે અમદાવાદના સ્ટાર્ટઅપે એક નવો એપ લોન્ચ કરીને બજાર હચમચાવી દીધું. આ બધું છે Pivotની તાકાત. પણ એક મિનિટ, શું આ Pivot ફક્ત મોટા મોટા સ્ટાર્ટઅપ વાળા માટે છે? કે આપણા જેવા નાના ધંધાવાળા, રાજકોટની નાની કિરાણાની દુકાન, વડોદરાની ચાની લારી કે સુરતની ગાર્મેન્ટ શોપ, એ પણ Pivot કરી શકે? શું આ ખરેખર આપણા નાના વ્યાપારોને બચાવી શકે? ચાલો, આ રહસ્ય ખોલીએ. ચેપ્ટર એક, Pivot શું છે? દોસ્તો, ચાલો આપણે આજે ગુજરાતી બિઝનેસ કમાં એક એવા શબ્દની વાત કરીએ કે જે તમારા વ્યાપારને નવો રંગ આપી શકે, Pivot. હા, Pivot. આ શબ્દ નાનો લાગે છે, પણ એની તાકાત એટલી મોટી છે કે એ નિષ્ફળ ધંધાને પણ સફળતાના શિખરે લઈ જઈ શકે. પણ Pivot એટલે શું? ચાલો સરળ ભાષામાં સમજીએ. દોસ્તો, Pivot એટલે તમારા વ્યાપારનો કોઈ મહત્વનો ભાગ બદલવો. એટલે કાં તો તમે શું વેચો છો, પ્રોડક્ટ, કાં તો કોને વેચો છો, ગ્રાહક, કાં તો કેવી રીતે વેચો છો, વેચવાની રીત.
આ ત્રણમાંથી કોઈ એક બદલાય એટલે તમે Pivot કર્યું. ચાલો આને ગુજરાતી ઉદાહરણથી સમજીએ. રાજકોટના એક ભાઈ છે, નામ રાખીએ મનીષભાઈ. એ ખાખરાનો નાનો ધંધો ચલાવે છે. રોજ સવારે ઉઠીને બેસનના ખાખરા બનાવે, પણ એક દિવસ એમને ખબર પડે કે ગ્રાહકોને એમના ખાખરા નથી ગમતા. બજારમાં લોકો ચટપટા, નવા ફ્લેવરની માંગ કરે છે. હવે મનીષભાઈ શું કરે? દુકાન બંધ કરી દે? ના, એ હિંમત કરે, નવો આઈડિયા લાવે અને મસાલા ખાખરા બનાવવાનું શરૂ કરે, એ પણ એકદમ ચટાકેદાર, ગુજરાતી સ્વાદવાળા. બસ, આ જ છે Pivot. મનીષભાઈએ પોતાનું પ્રોડક્ટ બદલ્યું, ગ્રાહકોની માંગ પ્રમાણે નવું ફ્લેવર લાવ્યું અને એમનો ધંધો ધૂમ મચાવી ગયો. આ નાનો ફેરફાર નથી, દોસ્તો, આ એક એવી કળા છે જે નિષ્ફળતાને સફળતામાં બદલી નાખે. અને ગુજરાતમાં આપણે આ જ તો કરીએ છીએ, નહીં? આપણે હંમેશા નવી રીતો શોધીએ છીએ, નવા રસ્તા બનાવીએ છીએ. પણ એક મિનિટ, Pivot એટલે ફક્ત નવું પ્રોડક્ટ લાવવું જ નહીં. એ એટલે તમારા ધંધાને નવી દિશા આપવી. ઉદાહરણ તરીકે, સુરતની એક નાની ગાર્મેન્ટ શોપ. એમની પાસે સાડીઓ હતી, પણ યુવાનો ડિઝાઇનર કુર્તીની માંગ કરતા હતા. તો એમણે શું કર્યું? સાડીઓની જગ્યાએ ટ્રેન્ડી કુર્તીઓ લાવી અને એમનો ધંધો બમણો થઈ ગયો. આ પણ એક Pivot છે. પ્રોડક્ટ બદલ્યું, બજાર બદલ્યું અને સફળતા મળી. આવું Pivot ગુજરાતના દરેક ખૂણે થાય છે, ભુજથી વેરાવળ સુધી, રાજકોટથી અમદાવાદ સુધી. પણ સવાલ એ છે, આ Pivot ક્યારે કરવું? શું દરેક ધંધામાં આ કામ કરે? અને સૌથી મોટો સવાલ, શું આપણે, નાના વ્યાપારીઓ, આવું કરી શકીએ? ચાલો આગળના ભાગમાં આ બધાના જવાબ શોધીએ. ચેપ્ટર બે, Pivot શા માટે જરૂરી છે? દોસ્તો, જોવો આ અમદાવાદનું બજાર. આ ગુજરાતી વ્યાપારીઓની જાન છે. રોજ સવારે ઉઠીને નવી હિંમત, નવો જોશ, નવો ધંધો. આપણી એક ખાસિયત છે, આપણે હાર નથી માનતા. પણ એક સવાલ છે, જો તમારો ધંધો ચાલતો ન હોય, ગ્રાહકો ન આવતા હોય, તો શું કરશો? બેસી રહેશો? દુકાનના શટર નીચે કરી દેશો? ના, દોસ્તો, આવા સમયે તમારે Pivot કરવાનું છે. Pivot એટલે તમારા વ્યાપારને બચાવવાની ચાવી. એ એવો જાદુઈ રસ્તો છે જે તમને ખોટી દિશામાંથી બહાર કાઢે છે અને સફળતા તરફ લઈ જાય. ચાલો એક ગુજરાતી ઉદાહરણથી સમજીએ. વડોદરાના અનિલભાઈની વાત છે. એમની પાસે એક નાની ચાની લારી હતી, ગરમાગરમ ચા, બિસ્કિટ અને ગુજરાતી ગપ્પા. પણ એક દિવસ એમને ખબર પડી કે ગ્રાહકો ઓછા થઈ રહ્યા છે. લોકો હવે ચા કરતાં ઠંડા પીણાની માંગ કરે છે, ખાસ કરીને યુવાનો.
હવે અનિલભાઈએ શું કર્યું? એમણે હિંમત નહોતી હારી. નવરાત્રીનો મોકો જોયો, ચાને બાજુએ મૂકી અને એકદમ ટ્રેન્ડી કોલ્ડ કોફી શરૂ કરી, એ પણ ગુજરાતી સ્ટાઇલમાં, થોડી એલચી અને કેસરવાળી. બસ, શું કહું, આજે એમની લારી લોકલ હિટ છે. નવરાત્રીમાં લાઈન લાગે છે અને યુવાનો એમની કોલ્ડ કોફીના ફોટા ઇન્સ્ટાગ્રામ પર મૂકે છે. આ જ છે પાઇવટની તાકાત. એમણે નવું બજાર મેળવ્યું, નવા ગ્રાહકો ઉમેર્યા અને ધંધો ચમકી ગયો. આ એક ઉદાહરણ નથી, દોસ્તો, આ ગુજરાતી વ્યાપારીઓની ફિલોસોફી છે. Pivot ફક્ત ધંધો બચાવે જ નહીં, એ તમને હરીફાઈમાં આગળ રાખે. જેમ કે ગુજરાતના ઘણા વેપારીઓએ ઓફલાઈનથી ઓનલાઈન વેચાણ શરૂ કર્યું. સુરતના એક ભાઈએ પોતાની ગાર્મેન્ટની દુકાનને એમેઝોન અને ફ્લિપકાર્ટ પર લઈ ગયા. શું થયું? એમની સાડીઓ હવે દેશભરમાં વેચાય છે. આ પણ એક Pivot છે. વેચવાની રીત બદલી અને ધંધો બમણો થયો. દોસ્તો, Pivot શા માટે જરૂરી છે? કારણ કે આજના જમાનામાં બજાર બદલાય છે, ગ્રાહકોની પસંદ બદલાય છે અને હરીફાઈ વધે છે. જો તમે સમયસર Pivot નહીં કરો, તો બજાર તમને પાછળ છોડી દેશે. પણ Pivot એટલે ફક્ત નાના ફેરફાર નહીં, એ એક મોટો નિર્ણય છે જે તમારા ધંધાને નવું જીવન આપે છે. પણ એક મિનિટ, પાઇવટના કેટલા પ્રકાર હોય? શું દરેક ધંધામાં આ કામ કરે? અને કેવી રીતે જાણવું કે કયો Pivot તમારા માટે બેસ્ટ છે? ચાલો, આગળના ભાગમાં આ બધું ખોલીએ. ચેપ્ટર ત્રણ, પાઇવટના પ્રકારો. દોસ્તો, આપણે ગુજરાતી બિઝનેસ કમાં હમણાં જ શીખ્યું કે Pivot એટલે શું અને એ શા માટે જરૂરી છે. પણ હવે મજાની વાત આવે છે, પાઇવટના પ્રકારો. હા, Pivot એક જ રીતે નથી થતું, એના અલગ અલગ રંગરૂપ છે, જેમ કે નવરાત્રીના ગરબાના અલગ અલગ રાસ. આજે આપણે ત્રણ મુખ્ય પ્રકારો જોઈશું અને દરેકને ગુજરાતી ઉદાહરણ સાથે સમજીશું. તો તૈયાર છો? ચાલો શરૂ કરીએ. પહેલો પ્રકાર છે પ્રોડક્ટ Pivot. આ એટલે તમે જે વેચો છો એ બદલી નાખો. ગ્રાહકોને જે ગમે એ આપો. ચાલો એક ઉદાહરણ જોઈએ. સુરતના રમેશભાઈની વાત છે. એમની પાસે એક નાની મીઠાઈની દુકાન હતી, ગુલાબજાંબુ, લાડુ, બરફી, બધું જ. પણ એક દિવસ એમને ખબર પડી કે લોકો હવે મીઠાઈ કરતાં નમકીનની વધુ માંગ કરે છે, ખાસ કરીને ચટપટી નમકીન. હવે રમેશભાઈએ શું કર્યું? એમણે મીઠાઈ બનાવવાનું ઓછું કર્યું અને નમકીનની નવી રેન્જ શરૂ કરી: રાજકોટી ચેવડો, મસાલા શેવ અને ગુજરાતી ટચવાળી ખારી સિંગ. શું થયું? રમેશભાઈની દુકાને લાઈન લાગવા માંડી. ગ્રાહકો એમની નમકીન લઈને ઘરે જાય, પાર્ટીઓમાં લઈ જાય અને નવરાત્રીના ફાસ્ટમાં પણ ખાય. આ જ છે પ્રોડક્ટ Pivot, જ્યાં તમે તમારું પ્રોડક્ટ બદલો, બજારની માંગ પ્રમાણે ચાલો અને ધંધો ચમકી જાય.
બીજો પ્રકાર છે બજાર Pivot. આ એટલે નવા ગ્રાહકોને ટાર્ગેટ કરવું. તમારું પ્રોડક્ટ બરાબર છે, પણ શું એ બધાને ગમે છે? ચાલો ભુજની એક દુકાનની વાત કરીએ. નીલમબેન નામના એક મહિલા ઉદ્યોગસાહસિક બાળકો માટે રમકડાં બનાવતા હતા, નાના લાકડાના રમકડાં, ખૂબ જ પ્યારા. પણ એક દિવસ એમને ખબર પડી કે બાળકોના માતા પિતા રમકડાં ખરીદે છે, પણ યુવાનો ગિફ્ટ આઇટમ્સની માંગ કરે છે. તો નીલમબેને શું કર્યું? એમણે રમકડાં બનાવવાનું ઓછું કર્યું અને યુવાનો માટે ટ્રેન્ડી ગિફ્ટ આઇટમ્સ શરૂ કરી, જેમ કે કસ્ટમાઇઝ્ડ મગ, હેન્ડમેડ ડાયરી અને ગુજરાતી ડિઝાઇનવાળી કીચેન. શું થયું? નીલમબેનનો ધંધો રોકેટની જેમ ઉડ્યો. યુવાનો એમની દુકાને ધસારો કરે, ખાસ કરીને તહેવારોમાં, દિવાળી, ઉત્તરાયણ ને બર્થડે ગિફ્ટ્સ માટે. આ જ છે બજાર Pivot, જ્યાં તમે નવા ગ્રાહકોને ટાર્ગેટ કરો અને તમારો ધંધો નવી દિશામાં દોડવા માંડે. અને ત્રીજો પ્રકાર છે મોડેલ Pivot. આ એટલે તમે વેચવાની રીત બદલો. તમારું પ્રોડક્ટ સારું છે, ગ્રાહકો પણ છે, પણ શું તમે એમને સાચી રીતે પહોંચો છો? ચાલો વેરાવળના એક વેપારીની વાત કરીએ. હસમુખભાઈ માછલીનો ધંધો કરે છે, બજારમાં નાની દુકાન, રોજ સવારે તાજી માછલી વેચે. પણ એક દિવસ એમને ખબર પડી કે લોકો હવે ઓનલાઈન ઓર્ડર કરવા માગે છે, ખાસ કરીને શહેરના લોકો. તો હસમુખભાઈએ શું કર્યું? એમણે દુકાન ચાલુ રાખી, પણ ઓનલાઈન ઈ કોમર્સ શરૂ કર્યું, વેબસાઇટ બનાવી, વોટ્સએપ દ્વારા ઓર્ડર લેવાનું શરૂ કર્યું અને તાજી માછલી ઘરે ડિલિવરી આપવા માંડી. શું થયું? હસમુખભાઈનો ધંધો બમણો થઈ ગયો. હવે એમની માછલી ફક્ત વેરાવળમાં જ નહીં, સુરત, અમદાવાદ ને મુંબઈ સુધી પહોંચે છે. આ જ છે મોડેલ Pivot, જ્યાં તમે વેચવાની રીત બદલો, નવી ટેકનોલોજીનો ઉપયોગ કરો અને તમારો ધંધો નવી ઊંચાઈએ લઈ જાઓ. દોસ્તો, આ ત્રણેય રીતે, પ્રોડક્ટ, બજાર અને મોડેલ Pivot, તમે તમારા ધંધાને નવી દિશા આપી શકો. ગુજરાતમાં આપણે આ જ તો કરીએ છીએ, નવી તકો શોધીએ, નવા રસ્તા બનાવીએ. પણ એક સવાલ, આ Pivot કેવી રીતે કરવું? શું આ સરળ છે કે એમાં રિસ્ક છે? ચાલો આગળના ભાગમાં આ બધું ખોલીએ. ચેપ્ટર ચાર, Pivot કેવી રીતે કરવું? દોસ્તો, જોવો આ મેળાનો રંગ. આ ગુજરાતની જાન છે, જ્યાં નાના મોટા વેપારીઓ નવા આઈડિયા અજમાવે છે, ગ્રાહકોના દિલ જીતે છે અને ધંધો ચમકાવે છે. આપણે ગુજરાતી બિઝનેસ કમાં શીખ્યું કે Pivot શું છે, શા માટે જરૂરી છે અને એના પ્રકારો શું છે. પણ હવે મોટો સવાલ, Pivot કેવી રીતે કરવું? અરે, Pivot કરવું એટલે હિંમત બતાવવી, પણ સ્માર્ટલી. આજે હું તમને ત્રણ એવી ટિપ્સ આપીશ કે જે તમારા ધંધાને નવી દિશા આપશે, અને એ પણ ગુજરાતી સ્ટાઇલમાં.
તો તૈયાર છો? ચાલો શરૂ કરીએ. પહેલી ટીપ છે, ગ્રાહકોની સાંભળો. દોસ્તો, તમારા ગ્રાહકો જ તમારા ધંધાના ગુરુ છે. એમને પૂછો, શું નવું જોઈએ? તમને શું ગમશે? એમના જવાબથી તમને પાઇવટનો આઈડિયા મળશે. ચાલો એક ઉદાહરણ જોઈએ. અમદાવાદના રાકેશભાઈની ચટણીની દુકાન હતી. લીલી ચટણી, ખજૂરની ચટણી, બધું જ. પણ એક દિવસ એમણે પોતાના પાંચ ગ્રાહકોને પૂછ્યું, શું નવું ટ્રાય કરું? એક ગ્રાહકે કહ્યું, ભાઈ, થોડી ચટપટી મેક્સિકન સ્ટાઇલની ચટણી લાવો. રાકેશભાઈએ એ આઈડિયા પકડ્યો, નવી ફ્લેવરવાળી ચટણી બનાવી અને બસ, એમનો ધંધો ધૂમ મચાવી ગયો. જોયું? ફક્ત પાંચ ગ્રાહકોની વાત સાંભળી અને રાકેશભાઈએ નવો Pivot આઈડિયા શોધી કાઢ્યો. આજે એમની ચટણી ઓનલાઈન લાખોમાં વેચાય છે અને નવરાત્રિના ફાસ્ટમાં લોકો એમની ચટણી સાથે ફરાળી ખાય છે. તો ટીપ નંબર એક, આજે જ તમારા ગ્રાહકોને પૂછો, શું નવું જોઈએ? બીજી ટીપ છે, નાનું ટેસ્ટ કરો. દોસ્તો, Pivot એટલે મોટું રિસ્ક લેવું નહીં, પણ સ્માર્ટલી અજમાવવું. નવો આઈડિયા મોટો લાગુ કરતા પહેલા એને નાના સ્કેલ પર ટેસ્ટ કરો, જેમ કે આવા લોકલ મેળામાં કે તમારા નજીકના ગ્રાહકોના ગ્રુપમાં. ઉદાહરણ જોઈએ, રાજકોટની નીતાબેન હેન્ડમેડ જ્વેલરી બનાવે છે. એમને એક આઈડિયા આવ્યો કે ટ્રેન્ડી ઓક્સિડાઇઝ જ્વેલરી શરૂ કરે. પણ એમણે તરત જ લાખોનું રોકાણ ન કર્યું. એમણે નાનો લોટ બનાવ્યો, એક લોકલ મેળામાં સ્ટોલ લગાવ્યો અને યુવાનોનો રિસ્પોન્સ જોયો. શું થયું? એમની જ્વેલરી એટલી હિટ થઈ કે બે કલાકમાં સ્ટોક ખલાસ. જોયું? નીતાબેને નાનું ટેસ્ટ કર્યું, બજારનો મૂડ સમજ્યો અને પછી જ મોટું રોકાણ કર્યું. આજે એમની જ્વેલરી ઓનલાઈન વેચાય છે અને દિવાળીમાં એમનો સ્ટોક દિવસમાં ખલાસ થાય છે. તો ટીપ નંબર બે, નવો આઈડિયા અજમાવો, પણ પહેલા નાનું ટેસ્ટ કરો. અને ત્રીજી ટીપ છે, ડેટા પર ધ્યાન આપો. દોસ્તો, તમારો ધંધો તમને હંમેશા સંકેત આપે છે. જો વેચાણ ઘટી રહ્યું હોય, ગ્રાહકો ઓછા આવતા હોય કે હરીફાઈ વધી રહી હોય, તો એ સંકેત છે કે પાઇવટનો સમય આવ્યો છે. ઉદાહરણ જોઈએ, વડોદરાના રોહિતભાઈની ફરસાણની દુકાન હતી. એમનું વેચાણ ઘટવા માંડ્યું, તો એમણે નોંધ રાખી કયું ફરસાણ વધુ વેચાય છે, કયું નહીં. એમને ખબર પડી કે લોકો હવે હેલ્ધી, બેક્ડ ફરસાણની માંગ કરે છે. એમણે ડેટા પર ધ્યાન આપ્યું, નવી રેન્જ લોન્ચ કરી, બેક્ડ ચકરી, ઓટ્સ નમકીન, અને આજે એમનો ધંધો ફરી ચમકે છે. જોયું? રોહિતભાઈએ ડેટા સાંભળ્યો, સમયસર Pivot કર્યું અને ધંધો બચાવી લીધો. તો ટીપ નંબર ત્રણ, તમારા વેચાણનો હિસાબ રાખો, બજારના સંકેતો જુઓ અને સમયસર હિંમત બતાવો. દોસ્તો, આ ત્રણ ટિપ્સ, ગ્રાહકોની સાંભળો, નાનું ટેસ્ટ કરો અને ડેટા પર ધ્યાન આપો, તમને સ્માર્ટ Pivot કરવામાં મદદ કરશે.
ગુજરાતમાં આપણે હંમેશા નવું અજમાવીએ છીએ, નહીં? પણ એક સવાલ, Pivot કરતી વખતે કઈ ભૂલ ન કરવી? શું એવું થઈ શકે કે Pivot ખોટું પડે? ચાલો, આગળના ભાગમાં આ રહસ્ય ખોલીએ. ચેપ્ટર પાંચ, Pivotની સામાન્ય ભૂલ. દોસ્તો, આપણે ગુજરાતી બિઝનેસમાં Pivotની બધી વાત કરી, એ શું છે, શા માટે જરૂરી છે, એના પ્રકારો અને કેવી રીતે કરવું. પણ હવે એક એવી વાત કરવાની છે જે દરેક વેપારીએ ધ્યાનમાં રાખવી જોઈએ. Pivot કરતી વખતે સૌથી મોટી ભૂલ શું છે? એ ભૂલ છે ખૂબ મોડું Pivot કરવું. હા દોસ્તો, ઘણા વેપારીઓ આ ભૂલ કરે છે અને એનું નુકસાન એમના ધંધાને ભોગવવું પડે છે. આ ભૂલ શા માટે થાય છે? કારણ કે ઘણા વેપારીઓ વિચારે છે, થોડા દિવસ રાહ જોઉં, બધું ઠીક થઈ જશે, બજાર બદલાઈ જશે, ગ્રાહકો પાછા આવશે. પણ દોસ્તો, ગુજરાતમાં આપણે જાણીએ છીએ, બજાર રાહ નથી જોતું. જો તમારું વેચાણ ઘટી રહ્યું હોય, ગ્રાહકો ઓછા આવતા હોય કે હરીફાઈ તમને પાછળ છોડી રહી હોય, તો એ સમયે બેસી રહેવાનું નહીં, હિંમત બતાવવાની. ચાલો, એક ગુજરાતી ઉદાહરણ જોઈએ. વેરાવળના મુકેશભાઈની વાત છે. એમની પાસે માછલીની નાની દુકાન હતી. રોજ સવારે તાજી માછલી, નાનું બજાર, નાનો ધંધો. પણ એક દિવસ એમને ખબર પડી કે ગ્રાહકો ઓછા થઈ રહ્યા છે. લોકો હવે ઓનલાઈન માછલી ઓર્ડર કરે છે, ખાસ કરીને શહેરના લોકો. મુકેશભાઈની દુકાન બંધ થવાની તૈયારીમાં હતી. ઘણા વેપારીઓની જેમ એ પણ વિચારતા હતા, થોડું રોકાઈ જોઉં, બધું ઠીક થઈ જશે. પણ એમણે આ ભૂલ ન કરી. મુકેશભાઈએ સમયસર હિંમત બતાવી. એમણે ઓનલાઈન ફિશરી પ્રોડક્ટ્સ વેચવાનું શરૂ કર્યું, વેબસાઇટ બનાવી, વોટ્સએપ દ્વારા ઓર્ડર લીધા અને ઘરે ડિલિવરી શરૂ કરી. શું થયું? આજે એમનો ધંધો લાખોમાં ચાલે છે. એમની માછલી વેરાવળથી સુરત, અમદાવાદ ને મુંબઈ સુધી પહોંચે છે. જો એમણે મોડું કર્યું હોત તો શું થાત? દુકાન બંધ, ધંધો ખતમ. દોસ્તો, આ ભૂલ ન કરતા. ગુજરાતી વેપારીઓની એક ખાસિયત છે, આપણે ઝડપથી નિર્ણય લઈએ છીએ, ઝડપથી બદલાઈએ છીએ. જો તમે સંકેતો જોયા, વેચાણ ઘટે, ગ્રાહકો ન આવે, હરીફાઈ વધે, તો રાહ ન જુઓ. સમયસર Pivot કરો, નવી દિશા શોધો અને તમારા ધંધાને બચાવો. ચાલો, હવે એક બોનસ ટીપ આપું. આજે જ તમારા પાંચ ગ્રાહકોને પૂછો, તમને શું ગમશે? એમના જવાબ તમને નવો Pivot આઈડિયા આપશે. નાનું પગલું, પણ મોટી સફળતા. ઉદાહરણ, રાજકોટના એક ભાઈએ એમની ખાખરાની દુકાનમાં ગ્રાહકોને પૂછ્યું અને એક ગ્રાહકે કહ્યું, ચીઝ ખાખરા લાવો. એમણે ટેસ્ટ કર્યું અને આજે એ ચીઝ ખાખરા શહેરની શાન છે.
દોસ્તો, Pivot એટલે હિંમત, પણ સમયસર હિંમત. મોડું ન કરો, નાનું પગલું ભરો અને તમારા ધંધાને નવું જીવન આપો. પણ આ બધું કેવી રીતે શરૂ કરવું અને શું આ બધું ખરેખર તમારા નાના ધંધા માટે કામ કરશે? ચાલો આગળના ભાગમાં આ બધું ખોલીએ. દોસ્તો, આપણે આજે ગુજરાતી બિઝનેસ કમા Pivot વિશે ઘણું શીખ્યું. એ શું છે, શા માટે જરૂરી છે, કેવી રીતે કરવું અને કઈ ભૂલ ન કરવી. પણ જો તમે આ બધું વધુ ઊંડાણથી સમજવા માંગો, તો હું તમને એક એવી બુક રેકમેન્ડ કરું છું જે તમારા વ્યાપારને નવી ઊંચાઈએ લઈ જશે, The Lean Startup by Eric Ries. આ બુક એકદમ ગુજરાતી વેપારીઓ માટે બની હોય એવી છે, સીધી, સરળ અને સફળતાના રહસ્યોથી ભરેલી. આ બુકમાં એરિક રાઇસ શીખવે છે કે કેવી રીતે નાના ધંધાથી લઈને મોટા સ્ટાર્ટઅપ સુધી Pivot કરી શકાય. એમની ફિલોસોફી એટલે સ્માર્ટલી કામ કરો, ઝડપથી શીખો અને બજારની નાડી પકડો. બરાબર ગુજરાતી વેપારીઓની જેમ, જે હંમેશા બજારનો મૂડ સમજીને નવું અજમાવે છે. ચાલો આ બુકના બે મહત્વના પાર્ટ જોઈએ, જે તમારા ધંધાને તરત જ બદલી શકે. પહેલો પાર્ટ, ગ્રાહકોના ફીડબેક પર આધાર રાખો. એરિક રાઇસ કહે છે કે તમારા ગ્રાહકો જ તમારા ધંધાના ગુરુ છે. એમની સલાહ સાંભળો, એમની માંગ સમજો અને એ પ્રમાણે Pivot કરો. આ તો ગુજરાતી વેપારીઓની ખાસિયત છે, નહીં? જેમ કે સુરતના ગાર્મેન્ટ વેપારીઓ હંમેશા બજારની નાડી પકડે છે. લોકોને ડિઝાઇનર કુર્તી ગમે તો સાડીની જગ્યાએ કુર્તી લાવે. આ બુક તમને શીખવશે કે આવું ફીડબેક કેવી રીતે લેવું અને એને ધંધામાં લાગુ કરવું. બીજો પાર્ટ, નાના ટેસ્ટ કરો, જેથી મોટું નુકસાન ન થાય. આ બુક શીખવે છે કે નવો આઈડિયા આવે તો તરત જ લાખોનું રોકાણ ન કરો. પહેલા નાનું ટેસ્ટ કરો, જેમ કે નવરાત્રિના મેળામાં નવું પ્રોડક્ટ અજમાવો કે પાંચ ગ્રાહકોને નવું ફ્લેવર ટેસ્ટ કરાવો. ઉદાહરણ, વડોદરાના એક ફરસાણ વેપારીએ બેક્ડ નમકીન ટેસ્ટ કરી અને આજે એમનો ધંધો શહેરની શાન છે. આ બુક તમને આવા સ્માર્ટ ટેસ્ટની ટેકનિક શીખવશે, જેથી તમે રિસ્ક ઓછું લો અને સફળતા વધુ મેળવો. દોસ્તો, the lean startup એ એક એવી બુક છે જે તમને પાઇવટની દરેક બાબત સરળ ભાષામાં શીખવશે, ખાસ કરીને આપણા ગુજરાતી વેપારીઓ માટે, જે હંમેશા નવું અજમાવવા તૈયાર હોય છે. ભુજની ખાખરાની દુકાનથી લઈને અમદાવાદના સ્ટાર્ટઅપ સુધી, આ બુક દરેક માટે છે. તો આજે જ આ બુક ખરીદો અને તમારા વ્યાપારને નેક્સ્ટ લેવલ પર લઈ જાઓ. આ બુક ખરીદવા માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક છે. ફક્ત એક ક્લિક અને આ બુક તમારા ધંધાને બદલી શકે છે. દિવાળી આવે છે, તો આ બુક તમારા વ્યાપાર માટે એક શ્રેષ્ઠ ગિફ્ટ બની શકે. તો ચેક કરો, વાંચો અને તમારા ધંધાને ઝગમગાવો. પણ દોસ્તો, હવે વાત ફક્ત શીખવાની નથી, વાત છે એક્શન લેવાની. ગુજરાતી વેપારીઓની ખાસિયત શું છે? આપણે સાંભળીએ, વિચારીએ અને તરત કામે લાગીએ. તો હવે તમારી વાર છે. કોમેન્ટમાં જણાવો, તમે તમારા ધંધામાં કઈ એક બાબત Pivot કરવા માંગો છો?
શું તમે નવું પ્રોડક્ટ લાવવા માગો છો, જેમ કે ચટપટા ખાખરા? કે નવા ગ્રાહકોને ટાર્ગેટ કરવા માગો છો, જેમ કે યુવાનો માટે ટ્રેન્ડી ગિફ્ટ્સ? કે પછી ઓનલાઈન વેચાણ શરૂ કરવા માગો છો? નીચે કોમેન્ટ કરો અને ચાલો એકબીજાના આઈડિયા શેર કરીએ. અને હા, જો આ વિડિયો તમને ગમ્યો હોય તો લાઇક કરો, એક નાનું બટન, પણ અમારા માટે મોટી પ્રેરણા. સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો, જેથી દરેક નવો વિડિયો ખાખરાની જેમ ગરમાગરમ તમારા સુધી પહોંચે. આવા વિડિયો તમને દરેક અઠવાડિયે મળશે, જે તમારા ધંધાને ચમકાવવામાં મદદ કરશે. અને એક વાત ન ભૂલતા, the lean startup બુકની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે. દોસ્તો, આ બુક એકદમ ગેમ ચેન્જર છે. એકવાર જરૂર ચેક કરજો, એ તમને પાઇવટની દરેક બાબત ઊંડાણથી શીખવશે અને તમારા ધંધાને નવી ઊંચાઈએ લઈ જશે. દિવાળી આવે છે, તો આ બુક તમારા વ્યાપાર માટે શ્રેષ્ઠ ગિફ્ટ બની શકે. અને હવે એક ચેલેન્જ. આજે જ એક નાનું પગલું ભરો. તમારા એક ગ્રાહકને ફક્ત એકને પૂછો, "તમને મારી પાસેથી શું નવું જોઈએ?" એનો જવાબ તમને તમારો નવો Pivot આઈડિયા આપશે. નાનું પગલું, પણ મોટી સફળતાની શરૂઆત. ઉદાહરણ: ભુજના એક ખાખરા વેપારીએ એક ગ્રાહકને પૂછ્યું અને એણે કહ્યું, "ચીઝ ખાખરા લાવો." આજે એ ચીઝ ખાખરા શહેરની શાન છે. ચાલો દોસ્તો, આજે એક નવું પગલું ભરો, તમારા વ્યાપારને ચમકાવો અને નવી ઊંચાઈઓ સર કરો. ગુજરાતી વેપારીઓની જેમ આપણે રોકાતા નથી, આપણે ઉડીએ છીએ. તો કેમ છો, મજામાં? આવજો, ફરી મળીશું.